છે. આજે અમારે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આજે અમારે શાળા માટે આંદોલનો કરવા પડે, આજે અમારે રોજગાર માટે આંદોલનો કરવા પડે, આજે અમારે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે, આજે અમારે પીવા અને સિંચાઈના પાણી માટે અલગ ભીલ પ્રદેશની માંગ માટે તમને હું વિનંતી કરું છું, આ સરકારો આપણને બધાને લાઈન ઉપર રાખવા માંગે છે. આજે 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે આપણા લોકો બે બે દિવસ લાઈનો પર રહે છે. સાથીઓ, પશુ પણ, ઢોર પણ, કૂતરા હોય, ઢોર હોય, હાથી હોય કે ઊંટ હોય, એમને પણ પ્રકૃતિ ક્યાં ને ક્યાં એનું પેટ ભરી દે છે ને એ પણ ભૂખા મરતા નથી. ત્યારે આપણે પણ ભૂખા મરવાના નથી. આપણે પણ આ 5 કિલો ઘઉં ને 3 કિલો ચોખા માટે લાઈનો પર રહેવું પડે એવી મજબૂરી આ લોકોએ પેદા કરી છે. પણ આવનારા દિવસોમાં આપણે કંઈ ભૂખા મરવાના નથી, પણ આપણો ધ્યેય આ જળ જંગલ જમીન પરના આપણા અધિકારો બચાવવા માટે આપણે બધાએ બહાર આવવું પડશે, નહીં કે આપણે સરકારોને મજબૂર થઈને લાઈનો પર ઉભા રહેવાનું. આજે આધાર કાર્ડ અપડેટ માટે આપણા લોકો બધા લાઈનો પર છે, રેશન કાર્ડ કેવાયસી માટે આપણા લોકો લાઈનો પર છે, આજે ખેડૂત રજીસ્ટ્રેશન માટે આપણા લોકો લાઈન પર છે. ત્યારે આ સરકારને પણ આપણે કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે આપો છો, રેશન કાર્ડ તમે આપો છો, કટિયામાં અમારું નામ હોય એટલે અમે ખેડૂત, તો અમારે શું કામ એને કેવાયસી ને અપડેટ ને રજીસ્ટ્રેશન કરવાનું ભાઈ? એના માટે શું કામ અમારે બે બે મહિના લાઈનો પર ઉભા રહેવાનું? એક બાજુ સરકાર એમના પાર્ટીના રજીસ્ટ્રેશન કરાવવું હોય, પાર્ટીના સભ્ય બનવાનું હોય, તો આ સરકારો કહે છે કે ભાઈ તમે ઘરે બેઠા મિસ કોલ મારો અને અમારા પાર્ટીના સભ્ય બની જાઓ, અને આપણને બે બે મહિના રેશન કાર્ડ ને આધાર કાર્ડના લાઈનો પર મૂકી દીધા છે. ત્યારે સરકારને કહીએ છે, જો તમારે રેશન કાર્ડની કેવાયસી જોઈતી હોય, જો તમારે આધાર કાર્ડ અપડેટ જોઈતું હોય, જો તમારે ખેડૂત રજીસ્ટ્રેશન જોઈતું હોય, તો એ સિસ્ટમ આમાં લાવો કે અમે ઘરેથી મિસ કોલ મારીએ અને આધાર કાર્ડ અપડેટ થઈ જાય. કેમ નથી કરવા માંગતા? કેમ કે સરકાર જાણે છે આ આદિવાસી લોકોને નવરા પાડીશું, એ જો નવરા રહેશે આપણી પાસે હક અધિકારો માંગશે, આપણી પાસે રોજગાર માંગશે, મોંઘવારી માટે આંદોલનો કરશે, ત્યારે આ લોકોને લાઈનો પર રાખો. એટલા માટે આજે આપણને લાઈનો પર રાખવામાં આવે છે. આપણે કીધું ઘણા વક્તાઓએ કે આપણે દેશના મૂળ માલિક છે, પણ આજની હકીકત તમને કેમ છું, આજે મૂળ માલિકને આ લોકોએ મજદૂર બનાવી દીધા છે. આજે મૂળ માલિક તરીકે આદિવાસી હોવા છતાં એને પોતે ભારતના નાગરિક તરીકે કેટલા પુરાવા આપવા પડે છે. જન્મનો દાખલો માંગવામાં આવે, આવકનો દાખલો માંગવામાં આવે, જાતિનો દાખલો માંગવામાં આવે, આધાર કાર્ડ માંગવામાં આવે, રેશન કાર્ડ માંગવામાં આવે, ચૂંટણી કાર્ડ માંગવામાં આવે, પાન કાર્ડ માંગવામાં આવે, બીપીએલ કાર્ડ માંગવામાં આવે, પોલીસનો દાખલો માંગવામાં આવે, ઘર વેરા પાવતી માંગવામાં આવે, આકારણી માંગવામાં આવે, લાઇટ બિલ માંગવામાં આવે, પાન કાર્ડ માંગવામાં આવે, IT રિટર્નનો કાર્ડ માંગવામાં આવે, સિમ કાર્ડ માંગવામાં આવે. ને હવે તો કેટલાક લોકો અમારો પાર્ટીનો રજીસ્ટ્રેશન કાર્ડ બી લાવે એવું બી કહે છે. આટલા પુરાવા માંગે પછી આપણે દેશના નાગરિક આપણે સાબિત થઈએ છીએ. ત્યારે આ પરિસ્થિતિ આ લોકોએ પેદા કરી છે. કેટલાક સંતો કહી ગયા કે આટલી યોનીમાંથી પસાર થયા ત્યારે માનવીનો જન્મ મળ્યો, પણ અહીંયા તો એવું છે કે અમે જીવીએ છીએ સાબિત કરવા માટે વર્ષના 6 મહિના અમારે કાર્ડ કઢાવવામાં નીકળી જાય છે. કોઈ લાભ લેવા માટે અમારો આદિવાસી ખેડૂત જાય છે, 20 જાતના કાર્ડ તા રજૂ કરે છે, છતાં પેલો મામલતદાર, ટીડીઓ ને તલાટી એવું કહે, કાકા તમારે લાભ જ જોઈતો હોય, તમારે આવાસનો લાભ જોઈતો હોય, તમારે બોરનો લાભ જોઈતો હોય તો તમે તમારા સરપંચ પરથી હયાતીનો દાખલો લઈ આવો, એવું બી કહે છે ને. કાકો જાતે જાય છે ચાલતો જ, એની રૂબરૂમાં કાકો અદબ પાડીને ઉભો રહે છે, છતાં કાકાને કહે છે કે ભાઈ તમે જીવતા છો ને એનો હયાતીનો દાખલો લખી લાવો. આ પરિસ્થિતિ આ સરકારોએ આપણી બનાવી દીધી છે. તમે સમજો આ સરકાર શું કરાવવા માંગે છે. ત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય કે આદિવાસીઓ સાથે થતા અન્યાયો હોય, એટ્રોસિટી એક્ટ પરના ટેબલ પરના જામીનો હોય, એક પણ નેતા વિધાનસભામાં કે લોકસભામાં બોલવા માટે તૈયાર નથી. એ પણ આપણે જોવું પડશે. તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું. એ જ રીતે આવનારા દિવસોમાં આદિવાસીઓ માટે અલગ ભીલ પ્રદેશની માંગ માટે આપણે બધાએ બહાર આવવું પડશે. માત્ર મોબાઈલમાં jay bhil pradesh jay johar લખવાથી ભીલ પ્રદેશ મળવાનો નથી. તમારા અંદરમાં જે ડર છે એ ડર પણ તમારે બહાર કાઢવો પડશે. અમે ધારાસભ્ય તરીકે લડીએ છીએ, અમને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે, અમારા પરિવારને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે, છતાં આ સરકાર સામે અમે લડીએ છીએ. ત્યારે સાથીઓ, સૌપ્રથમ તો જેલમાં જવાનો ડર તમારે કાઢી નાખવો પડશે. જેલમાં જવાથી તમને કોઈ ભૂખે મારી નાખવાના નથી, જેલમાં પણ તમને જમવાનું મળવાનું છે. જેલની વાત આવે એટલે આપણા લોકો બધા ગાયબ થઈ જાય, પણ આંદોલન જ્યારે પણ આપણે કરવાનું થશે ત્યારે સૌપ્રથમ જગદીશભાઈ કેટલા લોકો જેલમાં જવાના તૈયાર છે એનું પહેલા લિસ્ટ બનાવો, પછી આંદોલન ચાલુ કરીએ.
પછી આંદોલન ચાલુ કરીએ. બધા કહેશે કે આંદોલન કરીએ, આંદોલન કરીએ, મને ત્યાંથી બોલાવશે ને જેલની વાત આવશે, બધા નાહી જાય. એટલે પહેલા સ્વેચ્છા લિસ્ટ બનાવો કે ભાઈ ક્યારેક જેલ થઈ જાય તો કેટલા લોકો તૈયાર છો. આમ તો જેલ નહીં થવા દઈએ, આપણી પાસે વકીલોની ફોજ છે, રાઠોડ સાહેબની આખી ફોજ છે, કોઈને જેલ નથી થવાની, પણ આપણે તૈયાર રહેવું પડશે, તૈયાર રહેવું પડશે બધી જ રીતે. આપણે સંવિધાનમાં માનનારા લોકો છે, સંવિધાનને લઈને ચાલીએ છીએ, પણ જે રીતે જગદીશભાઈ ને એ લોકોને અહીંયા ગણનગડ કરવામાં આવે છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાના પ્રમોશનો માટે, પોસ્ટિંગો માટે, વહાલા દવલા થવા માટે અમારા સાથીઓને જે હેરાન કરે છે, એ લોકોને પણ અમે કહીએ છીએ કે જગદીશભાઈ એકલા નથી. જે દિવસે જગદીશભાઈ સાથે કંઈ થશે, દક્ષિણ ગુજરાતમાંથી આખી ફોજ આ વિસ્તારોમાં આવી જશે. તે દિવસે તમારે પણ છઠ્ઠીનું દૂધ યાદ અવડાવી દઈશું. અમે સંવિધાન.